નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 20મા હપ્તા પહેલા સારા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતોને સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે, જેની તૈયારીઓ લગભગ અંતિમ તબક્કામાં છે. હવે ટૂંક જ સમયમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો 20મો હપ્તો હવે મોકલવામાં આવશે, જેના કારણે લોકોને બમ્પર લાભ મળવાનો છે. એવું મિત્રો માનવામાં આવે છે કે આ હપ્તાથી લગભગ મિત્રો 12 કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે. જો કે હપ્તાની રકમ ક્યારે જાહેર કરવામાં આવશે તેની હજુ મિત્રો સુધી કોઈ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા અને રિપોર્ટ્સમાં મિત્રો જૂનના અંત સુધીમાં આવે તેવો મિત્રો અત્યારે ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. તે ગમે તે હશે પણ મિત્રો આ એક મોટી ભેટ સાબિત હોઈ શકે છે. જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તેના મિત્રો મહત્વપૂર્ણ કામો છે જેને મિત્રો તમારે સમયસર પૂર્ણ કરી લેવાના છે. જેમાં મિત્રો વાત કરીએ તો મહત્વપૂર્ણ કામોમાં એક તો મિત્રો eKYC આવે છે અને ખેડૂત રજિસ્ટ્રી આવે છે. ખેડૂતોને જે મિત્રો કાર્ડ બનાવવાનું હોય છે, ખેડૂતનું કાર્ડ, તે મિત્રો તમારે અત્યારે બનાવી લેવાનું છે. તો તમારા ખાતામાં મિત્રો સંપૂર્ણપણે કોઈ પણ ભૂલ નહીં હોય તો મિત્રો તમારા ખાતામાં 20મો હપ્તો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, સૌ મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો પશુપાલકોને હવે પશુ ઉપર લોન મળવાની છે, જેની મિત્રો વાત કરીએ તો સરળ હપ્તા ઉપર 1.5 લાખથી મિત્રો 10 લાખ સુધીની પશુ લોન મળવાની છે. લોનનો સમયગાળો મિત્રો વર્ષ સુધીનો રહેશે. જ્યારે મિત્રો ગાય સામે રૂપિયા 60,000 અને ભેંસ સામે મિત્રો 75,000 રૂપિયાની લોન મળી શકશે. જેમાં મિત્રો તમારે સરળ અને ઝડપી દસ્તાવેજીકરણ કરવાનું રહેશે. લોન સામે મિત્રો પશુ વીમાની સુવિધા પણ આપવામાં આવશે. જેના જરૂરી પુરાવાની મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, વર્ષનું દૂધનું સ્ટેટમેન્ટ, ડેરીના પગારનું મિત્રો બેંક સ્ટેટમેન્ટ, આટલું મિત્રો લઈને તમારે પુરાવા સાથે મિત્રો અરજી કરવાની રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ બાદ ફરી શરૂ થયું હતું, જેમાં મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે ગણતરીના કલાકો પહેલાં જ મિત્રો જાહેર થયેલા યુદ્ધ વિરામનો ભંગ થવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા હતા. પાકિસ્તાને સેના દ્વારા મિત્રો નિયંત્રણ રેખા એટલે કે મિત્રો LOK મિત્રો અને આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર યુદ્ધનું વિરામ ઉલ્લંઘન કરીને મિત્રો ગોળીબાર શરૂ કર્યો હતો, જેના જવાબમાં મિત્રો ભારતીય સીમા સુરક્ષા બળ એટલે કે બીએસએફ દ્વારા પણ જબડાતોડ મિત્રો જવાબ આપવામાં આવ્યો હતો. ગુજરાતના કચ્છ જિલ્લાના મિત્રો હરામી નાળાના નજીક એકવાર ફરી શંકાસ્પદ ડ્રોન જોઈ મળતા સુરક્ષા એજન્સીઓએ મિત્રો તાત્કાલિક શ્રી ઘેનોને મિત્રો સતર્કતા આપતી છે. મળતી માહિતી અનુસાર મિત્રો પાકિસ્તાની ડ્રોનોએ ફરી એકવાર ભારતીય વિસ્તારોમાં મિત્રો પ્રવેશ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર અંગે મોટી અપડેટ મિત્રો સામે આવી છે. રક્ષામંત્રી રાજનાથસિંહ ઓપરેશન સિંદૂર અંગે જણાવ્યું હતું કે ભારતીય દળોએ આતંકવાદીઓને ખતમ કરવા ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. આપણી સેનાની ગર્જના સરહદ પાર સંભળાઈ છે. દુનિયાએ આપણી તાકાત દેખી છે. આતંકવાદ અને તેના માસ્ટર્સની જમીન સરહદ પાર પણ સુરક્ષિત નથી. ભારતે રાવલપિંડી સુધી ઘૂસીને માર્યા છે. અમે ક્યારેય નાગરિકોને નિશાન પણ બનાવ્યા નથી, પરંતુ તેઓએ અમારા મંદિરો, મસ્જિદો અને ગુરુદ્વારા ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં જનજીવન સામાન્ય થયું. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ કચ્છની બોર્ડર ઉપર સ્થિત શાંત છે. કચ્છમાં મિત્રો તમામ વિસ્તારોમાં પરિસ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. બજારોમાં સામાન્ય સ્થિતિ દેખાઈ રહી છે. ભુજની બજારો ખુલ્લી છે. મિત્રો નોંધનીય છે કે મિત્રો ગઈકાલે રાત્રે ડ્રોન હુમલામાં નિષ્ફળ પ્રયાસ બાદ બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. પછી રાત્રે મિત્રો 10 વાગ્યાથી અત્યાર સુધીમાં કોઈ જ ડ્રોન હુમલો થયો નથી. તેથી લોકોએ મિત્રો શાંતિનો અનુભવ પણ અત્યારે કર્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રહ્મોસ મિસાઇલે મિત્રો 11 એરબેઝ તબાહ કર્યા. મિત્રો ભારતે પાકિસ્તાનને એક એવો પાઠ શીખવ્યો છે જે તે હંમેશા યાદ રાખવાનું છે. આ અથડામણમાં મિત્રો ભારતે પોતાની હવાઈ સંરક્ષણ પ્રણાલીની મદદથી મિત્રો સાબિત કરી દીધું છે કે પાકિસ્તાન દરેક હુમલાને નિષ્ફળ બનાવી શકે છે. જે તે સમયે મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતે પાકિસ્તાનને બ્રહ્મોસની શક્તિ પણ બતાવી દીધી છે. બ્રહ્મોસ મિસાઇલે મિત્રો પાકિસ્તાનના 11 એરબેઝને નાશ કર્યા છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. હવામાન વિભાગની મિત્રો આગાહીના પ્રમાણે વાત કરીએ તો આજે સુરત, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ, ખેડામાં મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે તેવી અત્યારે આગાહીઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી ગઈ છે. તો મિત્રો વરસાદની સાથે ગરમી પણ પડશે તેવું પણ જણાવ્યું. મિત્રો 13, 14 અને 15 તારીખ સુધી આ વરસાદી રાઉન્ડ રહેવાનો છે. જે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેં તમને જણાવ્યા તે અનુસાર વિસ્તારોમાં મિત્રો વરસાદનો માહોલ જોવા મળશે. છૂટાછવાયા વરસાદો પડશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવું મિત્રો અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડે હવે ફાયદો, ખુશખબર મિત્રો આવી ગઈ છે, ખાસ બધા જોઈ લેજો. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાએ અથવા તો તાલુકા કક્ષાએ કચેરીઓએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના મિત્રો 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહી છે તેવી વ્યવસ્થાની મિત્રો જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આ સંદર્ભમાં કરવામાં આવેલી મિત્રો જાહેરાત મુજબ 54 પ્રકારની મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ પ્રમાણપત્રો હવે વિલેજ કમ્પ્યુટર મારફતે મિત્રો મળવાના છે. ખાસ બધા મિત્રો જાણી લેજો. હવે મિત્રો તમારે અરજદારને 20 રૂપિયાની મામૂલી રકમ આપીને પણ તમે અહીંયાથી ઘરે બેઠા, એટલે કે ઘરે બેઠા મિત્રો તમે કોઈ પણ ડોક્યુમેન્ટ લઈ શકશો. 16 રૂપિયામાં કોમ્પ્યુટર ઓપરેટર તમને બાકીના 4 રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે, એટલે કે તમને ઘરે બેઠા ડોક્યુમેન્ટ મળી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વોટ્સએપ વાપરતા હશે અનેક લોકો મિત્રો વોટ્સએપથી હેરાન પણ આપણને જોવા મળી શકતા હોય છે, કેમ કે તેમને અનેક લોકો પરેશાન કરતા હોય છે. તો મિત્રો આ માટે એક ખાસ એવું સેટિંગ આવે છે જે તમે મિત્રો ઓન કરો છો તો તમને કોઈ હેરાન કરી શકશે નહીં. તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો વોટ્સએપ ઉપર અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો, જેમાં મિત્રો વોટ્સઅપ ઉપર મિત્રો અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો આ સેફ્ટી ફીચર તમને મિત્રો કરશે મદદ. જેમાં મિત્રો આ ફીચરનો મુખ્ય ઉદ્દેશ્ય યુઝરને અજાણ્યા નંબર ઉપર આવતા સતત મેસેજને મિત્રો બચાવવા માટેનો છે. જો કે આ ફીચર એક બે મેસેજ આવવા ઉપર એક્ટિવ નથી થતું, પરંતુ મિત્રો જ્યારે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વારંવાર અને વધારે માત્રામાં ખોટા એવા મેસેજો આવવા લાગે છે તો આ ફીચર સક્રિય થઈને કામ કરે છે. મિત્રો આ ફીચરને ઓન કરવાની રીત, સૌથી પહેલાં તમારે મિત્રો ફોનમાં વોટ્સઅપ એપ ઓપન કરી દેવાનું છે. એપની રાઈટ સાઈડમાં મિત્રો આપેલા 3 ડોટ ઉપર મિત્રો ટેપ કરવાનું છે અને સેટિંગ ઓપ્શન સિલેક્ટ કરી સેટિંગમાં મિત્રો પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે. પ્રાઇવેસી મિત્રો સેટિંગમાં નીચે સ્ક્રોલ કર્યો અને એડવાન્સ ઓપ્શન ઉપર જાઓ ત્યારે મિત્રો એડવાન્સ ઓપ્શનમાં મિત્રો સૌથી ઉપર તમને આ ફીચર જોવા મળશે. તો મિત્રો આ ફીચર તમને ઓન કરશો તો તમને મિત્રો કોઈ વધારે પડતું હેરાન કરી શકશે નહીં. આ વોટ્સઅપનો મજેદાર ફીચર મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.